લા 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 લા. અરે તારી ભલી થાય, ઊભી રે ઊભી રે. અરે બાપ રે બાપ રે, એલી ગદની કહેવાય તો ખરીને સાકલમાં સીધો ઠેકડો મારીને ભાગી. કહેવાય તો ખરીને કે મને પેશાબ લાગ્યો ભલામણી. મેં કીધું મને મેકીને ભાગી. કલ્લે કલ્લે પેશાબ કલ્લે, હું આય ઊભો.
મને ફૂલ લાગી હતી.
ફૂલ લાગી હતી તને? તને ફૂલ લાગી હતી પણ મારો હા ઉડી ગયો ભલામણી. મેં કીધું સાલી ગદની મને મેકીને ભાગી. અને ફૂલ લાગે એટલે ભાગવું તો પડે. હાલ હવે હાલ.
હાલો.
હા, એક જ માન માન મારું ગાંઠવાળું યાર, એમાં સાલી સાકલમાં ધૂપકો મારીને ભાગી. આમ થોડીક સાઈડમાં રહી ગયા, મોટરસાયકલ વાળા તને જો જો કરે છે. બે જા હવે, તને ફૂલ લાગે ને તો પાછી મને કીજે, ઠેકડો મારતી નહીં.
એ હો.
હા, તને લાગી જાય છે તો હું ધંધે લાગી જાય. જવા દો. હાય, અને હું તને શું કહું?
હું કયો હો?
એ કહું ઘરે જઈને પછી ફટાકડા ફોડજે.
એ હો.
તાર માની તો આવડા આવડા બાંબા ફોડતી હતી, હવે ઘરે જઈને ફોડજે.
એ હો.
અને તું ફોડીને તો મને <laughs> મજા આવશે.
હે?
હા, હાલ હવે જવા દો ને.
એ આ જવા દ્યો.
શું કરું, ભગવાને આપ્યું જ છે એવું. સાકલ નો વ્યાજ છે, સાકલમાં તને બેહારી <laughs> તો મૂંઝાવાનું નથી. તું તાર મોટરસાયકલ ગમે તે લઈ લઈશું હો.
એ હો.
હા.
અલી ડોશી,
બોલ ને ડોહા.
તને કહો આજ મુનિયો હે ને વેલો હોઈ ગયો હે વહુને લેવા લે.
હે?
હા,
મને ખબર નથી.
તને કેવા ના રહ્યો, મને એકને જ ખબર હતી લે.
હે?
હા, કે બાપા હું હે ને દિવાળી આવે હે ને તે કે બઈને હે ને તેડી આવું.
હારું ને તેડી આવે તો મારે કામ કરવું હોય.
હા, અને હું તને શું કહું, એ તું હવે હે ને ઘરે જા, રાંધવાનું કર, હું એકલો એકલો કપા વીણી હો.
એ હા. એ હા.
હા જા.
લા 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 લા. એલી ગદની, <laughs> આપણી વાડી આવી જાય.
હું? હા બેરુ.
હા. <laughs> એ લે, એલી આ ગદની તું કેમ આમ કરે? તે તો ભલામણી મારો હા ઉડાડી દીધો. મેં કીધા ભાગી તા ત્યાં ફટાકડા ખાલી કરી.
ના ના બેરું, હું તો ભાગી નથી, હું તો ફટાકડા ફોડવા આવી.
<laughs> તું આયા ફટાકડા ફોડવા આવી, પણ હમણાં મારો ફટાકડો ફૂટી જાય. તું એક દાણ ભાગી ને તે દુનો તારી ઉપર મન વિશ્વાસ ના આવતો. લે, <laughs>
ના ના બેરું, માર ભાગડું હોય તો હું અહીંયા આવું જ નહીં ને.
હા, ઈ તારું હાચું, પણ આમ જા હવે હે ને દિલમાં હૈયા હરખ રાખી અને ઘર બાંધીને બેસી જાય.
એ હા.
<laughs> હવે એકાદો ફટાકડો ફોડ એટલે હું જોતો જાઉં. લે, હા, ઈ તારું હાસુ.
બા કાઢ હોય તો દાપો.
બાકસ તો છે, મેં તાર બાપુ ની બિસ્ટલ પીધી હતી ને તે બાકસ ગીસામ રહી જાય.
હે.
હા હાલે, <laughs> માન માન ફૂલડા જેવી જડીશો. આ થોડાક શેટા લઈ લો, ના તારો બાપ બધો ધુવાડો થઈ જશે અને પાછી હવે મેકી ન જાતી હો.
હા, શટા લઈ લો. હા, ધોવાણા થઈ જાય ને તો. એ હો.
હા, તો ઠેકડા મારે ને ઈ જ મન મોટો વાંધો હે.
હે.
હા, ફોડ ફોડ, બહાર ગાવી નાખી જાય.
એ હો.
આને પાછો અંદર કરી દે ફટાકડો.
ભાગો બેરું.
હા, હરગી ગયો, હરગી ગયો, હરગી ગયો. ફટ. હા હા, આ તો તારો ડબલ ભલાકા વાળો નીકળ્યો.
હા, તો પછી બેરું.
ભાઈ એમ નહીં, તારી માનીને ફટાકડા હારા લઈ દીધા હો.
હા, લઈ દે ને.
હવે તું તારી રીતે ફટાકડા ફોડજે અને આમ જા, માર હામું જોજે, ઢકલા હામું ન જતી.
એ હો. એ હો.
હા, નકા તાર ઘાયલ નું શું થશે? હવે ફોડ્યા રાખ, હવે હું ઘરે જાઉં હો.
એ હો.
અને આમ જા, ફોડીને થાકી રહે ને એટલે ઘરે વ્યા છે.
એ હા.
હા, ફોડ ફોડ, હે હે ગદની ફોડ.
આ કપાસ છે ને હવે થોડો ફૂકાઈ ગયો છે, હવે આની ગાડી બાડી બાંધી દે. આ વેરા સતા વીણાઈ ગયો છે. બાયડી શ્યાં જાય લી ભાઈ? આ બાટકી આયા આવજે, મારા જેની શા વહી જાય.
એ હું બોલો ને.
આ કપા તારો બાપ તપી ગયો છે, હવે બાંધી દે ગાડી. આ હારું કર્યું દિવાળી પેલા, હવે છે ને વીણાઈ ગયો ને તે હવે નિરાંતે દિવાળી થાય છે. લે હાલ,
હા હો બેરું.
બાંધ બાંધ, હરકી રીતે બાંધ.
હા, મને ફટાકડા લઈ દીશો ને?
અજ્યા તારો બાપા કપાય પીઠમાં નથી જવા દીધો, છે તને ફડાક્યા લઈ દઉં.
તમે જ કીધું તું.
આપા કપાસ જાય તો તને લઈ દઉં ને પછી કાંઈક આ જલેબીનું હાટાનું થાય. લે.
ને કુમાર બાન ઓલ મૂકી જાવ.
હે હા, એ તો મને ખબર છે તારી માનિયા તારે કેમ જાવું છે.
હા.
અહીંયા જઈને તારે મોટા મોટા ફડાક્યા ફોડવા છે.
તો મને અહીંયા લઈ દો, મારે અહીંયા નથી ના કર જાવ.
આજે આ કહું છું એલી કપાસ આવા દે, તને લઈ દઉં, નકર ક્યાંથી લઈ દઉં?
ના, હું માર બાન ઘેર વઈ જાય તો.
અલી ગદની, તું ખાવાનું કર સાનું માનું, અને મને ભૂખ લાગી. લે હાલ.
ના, મને માર બાન ઓલા મૂકી જાવ.
લે આ તો ભાગી અલી ઊભી માર.
એ.
એ વહુ બેટા, તમે ફળક્યો ફોડ્યો?
હું બા? હા બા.
હું ઠેઠ આમ હાલી આવતી હતી ને અહીંયા ઠેઠ અવાજ આવ્યો.
એટલો બધો અવાજ આવ્યો બા?
હા, તમે ક્યારે આવી આયા?
બા, અમે તો ક્યારના વી આયા.
હે ઓટા, તમે કેરંડા આવી આયા હો?
હા બા.
અને આટલા બધા ફડાક્યા ક્યાં લાયા?
આ તો મારા બા ની લાવી હો.
હે તો મને તે કાલી ફડાક્યો દ્યો, હું ફોડું.
તમને કાંઈ નથી દેવા, કાંઈ નથી દેવા.
હવે દ્યો ને. હજી આજ આવી હો ને મારી માં મારા હામું બોલે, મુનિયાને જ કે આવું.
ક્યાં જાવ? મારી માં ડોશી મારી પાસે ફટાકડા માગે, હું થોડી દઉં.
એ મુનિયા, એ મુનિયા,
લે <laughs> બોલો ને બા, રાયડું શું નાખો હો?
તારી બાઈ આજ આવી અને પછી મારા હામું બોલે હે.
તમાર સામું બોલી?
હા, અને મને એક ફટાકડો નો દીધો.
<laughs> બા તમને હાસુ કહું, ઈ મારી બાયડી છે ને તોય મારા હામું બોલે છે, તો તમાર હામું જ બોલે. તમે કઈ વાડીનો મૂળો લ્યો?
વાહ ભાઈ વાહ, વાત તારી બાયડી આવી તા તું તો બાયડીનો ગોળો થઈ ગયો.
<laughs> બા જમાના પ્રમાણે બાયડીનો ગોલો થવું પડે, ને બાયડી હાથમાં છટકી જાય. તમે મારા બાપા રહ્યા ઈ તમારો ગોલો નથી થતા?
ના ભાઈ ના,
હવે મને બધી ખબર હોય તમ તારે. <laughs>
મારે ફટાકડા લેવા.
ફટાકડા લેવા હે?
હા,
ફટાકડા લેવા જ ઊભા થઈ જા.
તાર બાઈ કેમ દે થોડા ફટાકડા મને
<laughs> મારી બાયડી ફટાકડો તમને એકય નહીં દે.
કા નહીં દે લેવાની?
ના ઈ નહીં દે, ઈને માનીએ લાવી. અને તમારે ફટાકડા લેવા હોય ને તમારા બાપાને ક્યાં ઈ લઈ દીશે.
એ આવું તાર બાપા પાસે જવું હો.
હા વાહ ભાઈ વાહ, હું બાયડી લાયા તમાર બા ન ગમતું, બાયડી ભાઈ ફટાકડા લેવા. <laughs> મારી બાયડી બિચારી હાવ ભોળી છે, ઈ ફટાકડો દે કોઈ દી. <laughs> ભલે ડોહા પા ડોસી ગયા હોય. <laughs>
એ ડોહા, એ ડોહા,
લે અલી ડોશી, શું રાયડું નાખે તું?
સો એ મુનિયો ને મુનિયા વહુ ભાઈ વી આયા
તે એ તો હારું જ તે ને વિયે તે.
અને ઇન માનીએથી કેટલા બધા ફડાક્યા લાયા હે.
લે તે
એ મેં ઇન પાસે એક ફડાક્યો માંગ્યો ને મને દીધો ના, અને મને આડું નવરું બોલવા જ મણી.
હો તે તારે પણ મુનિયાને કહેવાય ને, મુનિયો આપે ફટાકડો.
હા, મેં મુનિયાને કીધું ને તા મુનિયાએ ના પાડી કે નહીં દે.
આ હા હા હા, મુનિયા એમ કીધું તને?
હા
વાહ ભાઈ વાહ, આ તો નવાઈ ની બૈલ આવ્યો છે એટલે કેટલે પાવર આવી ગયો એને.
હા, ઓ ડોહા, હાલ તો આપણે મુનિયા પાસે જાવું હી.
હા, એ મારો બેટો હવે હાથ નહીં ફરવા દે.
હા
હાલ હાલ તો.
એલી બાયડી, <laughs> બાને તે ઘગલાયા તા?
હો. એ મારા પાસે ફટાકડા માંગતા બા.
હે, એટલે ઘગલાયા?
હા.
હારું કર્યા. <laughs> ફટાકડા ભઈલે, હવે આપણે બે માણા બપોરો કરી લે, પછી ફટાકડા ફોડજે.
હા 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 હા, માર કાકો કહેતો હતી હાચું કે આ બહેને લાવી તારા ઘરમાં ઘો કરશે, અને આ જો આ લાયો અને ઘરમાં ઘો ઘાલી.
<laughs> બાપા,
માર કાકાનું હું માન્યો નહીં અને છતાંય આ બાયની લાયો. માર કાકો હાચો.
હે વાહ ભાઈ વાહ, બાયડી લાયો એટલે તમને કોઈને હારું ન લાગતું.
હા,
તમને હું કણતરો કાઢવા લાગે હે? વાત કરો છો, આ બિચારી માન માન જડી છે નહીં?
હા બેરું.
<laughs> તે શું છે?
ફટાકડા નો દીધા ડોશી લે.
હાથે ફટાકડો શાયથી દે, મારા હાવું એ મોકલાયા હે.
પતા હાવે મોકલાયા તો શું થઈ ગયું? એકા તો ફટાકડો દેવાય ને.
એમ નહીં, માર બાપ પાછા મારી બાયડી હામું જેમ ને તેમ બોલ્યા.
તો
હવે અત્યારની બાયડીનું બોલાય? આને કઈક કે અને આ સટકી જાય, શું કરવાનું મારે?
છટકી જાય તો બીજી લઈ આવશું, પણ આ કાબરી મને ગમતી જ નહીં.
આહાહા, 3 વર્ષથી આ બંકાને લબડાવો છો, આજ બાયડી લઈ દઉં, કાલ બાયડી લઈ દઉં, આ એક ઘડી તો હાથ્યું નથી જાતું.
હાલ ડોશી હાલ, તું મારી સાથે હાલ, હું તને બીજા ફટાકડા લઈ હાલું.
આમ તો એ ડોહા, હિન્દી બોલવાનું રહેવા દે ને, કે એક ઝાપટે ગાંઠિયા ખાતો કઈ નાખી, તને જ ખબર છે આ બંકાને.
હા હા હા, હવે તું આ બધું બોલીશ, આ કાબરીને લાયો એટલે
<laughs> હારું નથી લાગતું ને?
નહીં લાગતું. હાલ,
આમ જો સાંભળો તો ખરી.
એ મારા તારી કાંઈ વાત ના સાંભળવી. હાલ ડોશી.
અરે તો જા, અરે તો જાવ ને મય, નો સાંભળો તો હે બાયડી ભલે એની માને આ બધું. હાલ હાલ, પછી બપોરો કઈ લઈ. <laughs> ડોહાને ના હાલ લાગ્યું.
નથી જ લાગ્યું બેરું.
હા, હું પાછો એમાં એવું થયું, તારો ગોલો બની ગયો ને એટલે કાંઈક તો ડોહાને નો હાલ લાગ્યું. લે હા હા, <laughs> તું બોલે ને હે તો તારું થૂકું ને તો મને એમ થાય ફૂલડા વરે.
એટલે જ કાંઈ સારું ન લાગ્યું આવું.
<laughs> પણ બાકી આ બંકાન બાયડી જડી છે. હાલ તું તાર હાલ કરે.
હાલો બેરું.